જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમદૃષ્ટિ ક્ષમતા વિકાસ એવમ અનુસંધાન મંડળ સક્ષમ દ્વારા મતદાન જાગૃતિને લઈને ખાસ વિકલાંગ લોકોના વિકાસ માટે સમર્પિત રાષ્ટ્રીય સંસ્થા દ્વારા સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 7 મે 2024ના રોજ લોકશાહીનું મહાપર્વ એવા લોકસભા ઇલેક્શન 2024ની ઉજવણીના ભાગરૂપે વર્ષ 2008માં સ્થાપિત થયેલ સમદ્રષ્ટિ ક્ષમતા વિકાસ એવં અનુસંધાન મંડળ સક્ષમ સંસ્થા વિકલાંગ લોકોના વિકાસ માટે સમર્પિત રાષ્ટ્રીય સંસ્થા છે. દિવ્યાંગજનો તેમજ અશક્ત તથા સિનિયર સિટીઝનો માટે કામ કરતી સંસ્થા દ્વારા પાલિકાના બગીચાઓ ખાતે સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિ માટે યોજાયેલ સહી ઝુંબેશમાં 1000થી વધુ લોકોએ સહી કરી હતી. સક્ષમ સંસ્થા મહિલા પાંખના અધ્યક્ષ હિના પટેલે આ સંસ્થાની કાર્યપદ્ધતિ અને આવનાર ચૂંટણીમાં વરિષ્ઠ નાગરિકો તેમજ દિવ્યાંગજનોના પેરેન્ટ્સ જોગ મહત્વની માહિતી પૂરી પાડી હતી.
સક્ષમ વડોદરાની હું એક મહિલા અધ્યક્ષ છું અને મેઇન વસ્તુ કે હું એક દિવ્યાંગ બાળકની પેરેન્ટ મધર છું, એટલે હું સમજુ છું કે વોટ એ કેટલો અગત્યનો છે, એક એક વોટ કેટલો કિંમતી છે. તો જેવી રીતે હું અવેર છું તો હું મારી ડોટરને લઈને વોટ આપવા જવાની છું, પણ દરેક દિવ્યાંગ બાળકોના વાલીઓ એટલા અવેર નથી હોતા. એટલા માટે અમે આ અભિયાન ચાલુ કર્યું છે કે એટલીસ્ટ પોતાના બાળકોને નહીં તો આજુબાજુવાળાને કોઈને ખબર પડે કે અહીંયા દિવ્યાંગ છે અને વોટ કરી શકે છે, એની પાસે વોટનો અધિકાર છે, તો એ એને લઈને વોટ આપવા માટે જાય એના માટે અમે અભિયાન ચાલુ કર્યું છે.
એક તરફ વહીવટી તંત્ર દ્વારા પણ તારીખ 7 મેના રોજ વિક્રમી સંખ્યામાં મતદાન થાય તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે, ત્યારે સંસ્થાના વ્યોમેશ દવે, હિના પટેલ, દેવાંગ પાઠક, વિનય જયસ્વાલ દ્વારા પ્રજાને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી તથા પોતાના આજુબાજુમાં રહેતા દિવ્યાંગજનો, શારીરિક અશક્ત તથા સિનિયર સિટીઝનોને મતદાન મથક સુધી લઈ જવા અને મતદાન કરાવવા પ્રેરણા પૂરી પાડી હતી. તેમજ મતદાનની જાગૃતિ માટે સક્ષમ સંસ્થાની પહેલ પૂરી કરવા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વાહન વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સક્ષમ સંસ્થા મતદાન જાગૃતિ ઝુંબેશ 6 મે સુધી તમામ યુનિવર્સિટીમાં ફરીને મતદાન જાગૃતિ અભિયાન ચલાવશે.
અમારી સક્ષમ સંસ્થા છે એ અખિલ ભારતીય સંસ્થા છે, જે દિવ્યાંગોના ઉત્કર્ષ, ઉત્થાન અને એમણે પગભર બનાવવા માટે કામ કરે છે. અને સિનિયર સિટીઝન પણ લગભગ દિવ્યાંગ જેવા થઈ જાય છે અમુક ઉંમર પછી. એટલે અમે હમણાં જે લોકસભાનું ઇલેક્શન આવેલું છે એમાં નક્કી કર્યું કે સિનિયર સિટીઝન અને દિવ્યાંગને પોલિંગ સ્ટેશન સુધી પહોંચાડવાની જવાબદારી દરેક નાગરિક લે તો એમનું વોટિંગ પર્સન્ટેજ વધે અને 100% મતદાનનો આપણે જે ઝુંબેશ ચલાવે છે એમાં આપણે પણ નાનો અમથો હિસ્સો આપણો કોન્ટ્રીબ્યુટ કરી શકીએ. એ હિસાબથી અમે આ અભિયાન ચલાવ્યું છે અને અમને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારી સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જોડાયેલું છે આ અભિયાનમાં અને અમે લગભગ 6 તારીખ સુધી આ કેમ્પેઇન ચાલાવીશું. 7મી મે આપણું મતદાન છે, ત્યાં સુધી કરીશું. અને સમાજમાં સિનિયર સિટીઝન અને દિવ્યાંગો પ્રત્યે જે દ્રષ્ટિકોણ છે એમાં થોડો બદલાવ આવે, સમરસતા આવે કે એમને બી આપણે થોડી માનની નજરથી જોતા જઈએ. આજે જે માણસ 40નો હોય, 50નો હોય કે 30નો હોય, એ પણ એક દિવસ લાંબુ જીવશે તો વૃદ્ધ થવાનો છે, ત્યારે એને પણ કોઈકના સહારાની જરૂર પડશે. અને દિવ્યાંગ માણસ કોઈના ઘરે જન્મ્યો હોય તો એ એના કોઈ પાપનું કર્મનું ફળ નથી, પણ ભગવાને એના મા બાપ બહુ શક્તિશાળી છે કે એક દિવ્યાંગને એ પાળી શકશે, એટલે એને તક આપી છે કે ભાઈ એક દિવ્યાંગ તારા ઘરે મૂક્યો છે, એની તું સેવા કર, એને મોટો કર, એને ભણાવ ગણાવ, એને કેપેબલ બનાવ. એટલા માટે ભગવાને એને એક તક આપી છે. તો આપણે કોઈ દિવસ દિવ્યાંગને સમાજ પર કે ઘર પર બોજો માનીને ન ચાલવું જોઈએ, અમે બધાને કહીએ છીએ. એટલે આ રીતે અમે દિવ્યાંગ વધારે ને વધારે વોટ કરી શકે કે એમનો અવાજ પણ આવે એની માટે અમે પ્રયત્ન કરતા રહીએ છીએ.
કયા વિસ્તારમાં ને શું ઝુંબેશ હાથ ધરી છે?
અમારો આખા વડોદરા શહેરમાં અમે કરીએ છીએ. અત્યારે અમે ગાર્ડન્સમાં જઈએ છીએ, આઈએમએના ભવનમાં અમે મૂકેલું છે. Shortly will be approaching universities like Parul છે, બાબરિયા છે, સુમનદીપ છે, એમએસ છે, ત્યાં અમે એપ્રોચ કરીને એમના કેમ્પસમાં અમને બેનર લગાવવા દે તો યંગ જનરેશન જે વોટ કરવા જાય, મુખ્યત્વે એમની માટે આ સંદેશ છે કે તમે જ્યારે વોટ કરવા જાઓ ત્યારે એક દિવ્યાંગને કે એક સિનિયર સિટીઝન સાથે લઈ જાઓ. સિનિયર સિટીઝન માટે એને બી થોડી અનુકંપા જાગે, દિવ્યાંગ માટે અનુકંપા જાગે અને એ એમાં સહભાગી થાય તો એને પણ એક આત્મસંતોષ થાય. અને અમે કહીએ છીએ કે તમે વોટિંગ કરીને બહાર આવો પછી એક સેલ્ફી લો અને તમારા સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં પોસ્ટ કરો કે મેં આ દિવ્યાંગને એક આ સિનિયર સિટીઝનને વોટિંગ કરવામાં હેલ્પ કરી.
અને એમનો બી એક સંતોષ મળે કે અમે કંઈક સારું કામ કર્યું છે.
મીડિયાનો કેવો રોલ રહ્યો છે?
મીડિયા અમને પ્રસિદ્ધિ આપવામાં સારો સપોર્ટ આપી રહી છે. અમુક અમુક પેપરમાં અમારા ઝુંબેશ વિશે આવી પણ ગયું છે અને અમે ઈચ્છા રાખીએ છીએ કે બહોળો પ્રચાર મીડિયા દ્વારા થાય તો અમારું કાર્ય એટલું સુગમ થાય.
કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.